નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાંસદ ગેનીબેન ઠાકોરના શબ્દના પ્રહારમાં જણાવ્યું હતું કે વહીવટ વિભાગને અન્યાય થઈ રહ્યો છે. મોરબીથી નીકળેલી કોંગ્રેસની ન્યાય યાત્રા રાજકોટ થઈને ત્રણ દિવસ અગાઉ સુરેન્દ્રનગર જિલ્લામાં દબદબાભેર પ્રવેશી હતી, જેમાં સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ નૌશાદ સોલંકી, ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા, પ્રદેશ આગેવાન સચિવ રાવ, સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોર, જિગ્નેશ મેવાણી અને ચેતનભાઈ ખાચર સહિતના આગેવાનો દ્વારા આ ન્યાય યાત્રાનો દબદબાભેર સ્વાગત કર્યું. બાદ આ યાત્રા ચોટીલા પહોંચી હતી. ચોટીલાથી નીકળેલી કોંગ્રેસની ન્યાય પદયાત્રા ચોટીલાથી નીકળીને ડોળિયા રાત્રિ રોકાણ કર્યા બાદ સુરેન્દ્રનગર પહોંચશે અને ત્યાં ચાર કિલોમીટર પદયાત્રા સાથે વઢવાણ પહોંચી રાત્રિ રોકાણ કરશે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત સમગ્ર રાજ્યની અંદર ન્યાય યાત્રાનું જે આયોજન કર્યું છે તેમાં ગુજરાતમાં બનેલી વિવિધ ઘટનાઓ જેવી કે હરણીકાંડ હોય, મોરબી કાંડ હોય કે રાજકોટ કાંડ હોય, તેવી અનેક હોનારતોને જે સરકારની નિષ્કાળજીના કારણે બની છે, આ પીડિત પરિવારોને ન્યાય મળે અને ક્યાંક ને ક્યાંક સમગ્ર ગુજરાતના પ્રશ્નો છે એ પ્રશ્નો જેમાં યુવાનોને રોજગારીની વાત હોય, રેગ્યુલર નોકરીની વાત હોય, પેપર ફૂટવાની વાત હોય જેવી અનેક સમસ્યા છે. ગેનીબેન ઠાકોરે વધુમાં જણાવ્યું કે ક્યાંક ને ક્યાંક કાયદો વ્યવસ્થા, મહિલાઓની સુરક્ષા, આ તમામ ક્ષેત્રોની અંદર જે તે વહીવટી વિભાગ દ્વારા અન્યાય થઈ રહ્યો છે એ માટે કોંગ્રેસ પાર્ટી લોકોમાં એક માહોલ ઊભો કરીને લોકોને પ્રશ્નો બાબતે વાકેફ કરે, ન્યાય માંગતા થાય અને જ્યાં પણ અન્યાય થાય ત્યાં કોંગ્રેસ અને એમને સાથ સહકાર આપીને વહીવટી તંત્ર સામે લડીને અન્યાય થયેલા લોકોને એમને ન્યાય અપાવવા માટેનું કામ કોંગ્રેસ પાર્ટી કરી રહી છે. સુરેન્દ્રનગરના લોકલ આગેવાનોએ જે પ્રશ્નો રજૂ કર્યા એ પ્રશ્નો અમે વિધાનસભામાં ટૂંક સત્રમાં મળવાનું છે અને રાજ્ય લેવલે જે પ્રશ્નો હશે એ વિધાનસભામાં અમારા વિપક્ષના નેતા રજૂ કરશે અને કેન્દ્રના પ્રશ્નો હશે તો એક વિપક્ષના સાંસદ તરીકે કેન્દ્ર સરકાર સુધી અવાજ પહોંચાડી લોકોને ન્યાય આપવાનું કામ કરીશું. આમ પદયાત્રામાં સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૌશાદ સોલંકીએ જણાવ્યું કે અત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાંથી ગુજરાત ન્યાય પદયાત્રા પસાર થઈ રહી છે અને દરેક ગામડે ગામડે જ્યાં પસાર થઈ રહી છે ત્યાં પ્રચંડ સમર્થન પ્રાપ્ત થઈ રહ્યું છે. ગુજરાતમાં જ્યાં જ્યાં લોકોને અન્યાય થયો છે અને એનાથી પીડિત લોકો આ ન્યાય યાત્રામાં આવીને જોડાય છે, પછી એમાં વડોદરાથી આવેલા હરણીકાંડના પીડિતો હોય કે પછી એ મોરબી ઝૂલતા પુલના પીડિત પરિવાર હોય કે પછી રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના પીડિત પરિવારો હોય, એવા યુવાનોને પણ મળ્યા કે જેમના પેપર લીક થવાથી પરેશાન થયા છે, એમના ભવિષ્ય સાથે ચેડા થયા. થાન તાલુકા અને ચોટીલા તાલુકામાંથી જે ખાણોમાંથી દબાઈને મૃત્યુ પામેલા ગેરકાયદેસર ખનનમાં એવા પીડિત પરિવારો પણ આવ્યા હતા. અહેવાલ કિશોરભાઈ યુ વણઝારા, સુરેન્દ્રનગર.
ભ્રષ્ટાચારથી ખદબદેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર આજે સુરેન્દ્રનગરમાં ખાણ ખનીજનો પ્રશ્ન હોય, ખેડૂતોને કપાસના ટેકાના ભાવ હોય, યુવાનો માટેની રોજગારી હોય, સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બને એનો અમને આનંદ હોય, આવકાર હોય, પણ વિનાશના કાળે વિકાસ ન હોય.
થોડું વાયા રાખો પ્રવીણભાઈ,
જે લોકોને એના હિસાબે નુકસાન થવાનું છે એ નુકસાનની પહેલી સરકારે જે કોઈ અન્ય રીતે વ્યવસ્થા કરવી જોઈએ. અને સમગ્ર રાજ્યની અંદર જે ઘટનાઓ બની છે એ ઘટનાઓ પરિવારો જે બરબાદ થયા છે એ પરિવારોને ક્યાંક ને ક્યાંક સરકાર મારફત ન્યાય મળે અને જે એક સરકારની માનવ સર્જિત ઘટનાઓ બની છે જેના હિસાબે ઘણા પરિવારો પોતાના સભ્યોને ગુમાવ્યા છે. કોંગ્રેસ પાર્ટી ન્યાય યાત્રા લઈને સમગ્ર રાજ્યની અંદર જ્યારે ફરવાની છે ત્યારે ગાંધીનગર વિધાનસભાનું ગૃહ હોય કે જે વહીવટી તંત્ર કે સરકાર સુધી જે વાત વાત પહોંચાડવાની હોય, આ તમામ મુદ્દાઓ સાથે કોંગ્રેસ એ લોકોનો અવાજ સરકાર સુધી પહોંચાડીને ન્યાય અપાવવાનું કામ કરશે.
બેન, વાવ વાવ
ખાસ કરીને આ કેસ કર્યા છે કોંગ્રેસના નેતાઓ પર, શું કહેશો?
હા, એ તો કંઈ નવું નથી. અમારા રાષ્ટ્રીય નેતાઓથી કરીને ઘણી વખત એવું સાંભળવામાં આવે કે આ કોમેન્ટો પણ અમે સાંભળીએ છીએ અને જાણવા પણ મળે છે કે ભારતીય જનતા પાર્ટી એ એની પોતાના બળ ઉપર લોકોમાં ચૂંટાવાની તાકાત નથી.
ઊંચું રાખો જીયાલાલ, ઊંચું રાખો થોડું, ઊંચું રાખો,
એ ક્યાંક કોંગ્રેસના આગેવાનો ઉપર ખોટા કેસ કરવાના, ક્યાંક પોલીસને આગળ કરવાની, ક્યાંક બ્લેકમેલિંગ કરવાના અને જે ખોટી રીતે કોંગ્રેસના નેતાઓનું નામ એનું વગોડો કરીને જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જાય તો બીજા દિવસે દૂધે ધોયેલો હોય છે. એટલે એમની કહેવાનું અને વર્તવાનું બે ચાવવાના અને બતાવવાના જુદા છે અને એના જ કારણે હવે ગુજરાતની અંદર એની શરૂઆત થઈ ગઈ છે. આજે કેન્દ્રની અંદર એક મજબૂત વિપક્ષ ઇન્ડિયા ગઠબંધન એ કોંગ્રેસ પાર્ટી અને સમગ્ર એના સાથી પક્ષો લોકોનો અવાજ એ ગૃહમાં પણ ઉઠાવે છે અને આ વિધાનસભામાં અમારા ધારાસભ્યો ઉઠાવીને લોકોને ન્યાય અપાવશે.
નીચે રાખો થોડું, બસ.
બેન, આજ વાવની જાહેરાત થવાની છે, શું કહેશો એના બાબતે?
મને પણ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે, ચૂંટણી સમય મર્યાદાની અંદર થાય, વાવની ચૂંટણી હોય, સમગ્ર રાજ્યની ચૂંટણી હોય, એ અમે કોંગ્રેસ પાર્ટી તરીકે આવકારીએ છીએ. અમે ચૂંટણી લડવા માટે સક્ષમ છીએ, પણ સાથે સાથે એટલું પણ કહું કે વિધાનસભાની ચૂંટણી લેટ ન થાય, લોકસભાની ચૂંટણી લેટ ન થાય, સમગ્ર રાજ્યમાં જિલ્લા પંચાયતોની ચૂંટણી બાકી, તાલુકા પંચાયતોની ચૂંટણી બાકી, સાડા સાત હજારથી વધારે ગ્રામ પંચાયતોની ચૂંટણી બાકી, પંચોતેર જેટલા નગરપાલિકાઓની ચૂંટણી બાકી, કે જ્યાં લોકોનો અવાજ, લોકોના પ્રતિનિધિઓની જરૂર છે એ ઘણા સમયથી ચૂંટણી થતી નથી. તો ક્યાંક એમને લોકશાહી જીવતી રાખવા માટેની એક એમની મનસા હોય તો આ લોકલ બોડી પંચાયતી રાજની ચૂંટણીઓ પણ આની હાથે જાહેર કરી હોત તો અમે એમ માનોત કે માત્ર એમને રાજ કરવા પૂરતી ચૂંટણીઓ નહીં, પણ લોકોને નીચેના પંચાયતથી કરીને પાર્લામેન્ટ સુધીની એક સિસ્ટમ છે આપણી, એક પોલિટિકલી એક ડેમોક્રેસી, એને સાચવવાનું કામ એ સરકારે કર્યું છે, પણ એવું થયું નથી, એ દુઃખદ બાબત છે.
ઓકે.